હલો, હા,
શું કરો બલ્લુભાઈ?
હેડો અંદર લઈ જઉં.
પણ તમે તો શેઠ છો યાર, તમારે ઝોપા ના ખોલવાના હોય. આ નહીં બે શું કરવા રાખ્યા છે?
એ સાચી વાત. એ ખોલજે.
ચોથી જીગર આવીને આવે ઉભેટો ઉપાડતા આવે. તારા બપોરાની બેહવા દેતી નહીં.
આ મારો ઓળશો બેઠા બેઠા જેટલું જોર આવે છે અને પેલા પટારા જેવું પેટ કરીને બેઠા છે ને પાછા કાળું મેચ મોઢું કરીને તાકે મારા હમ, તો એનું પેટે મોય પી જાય અને એના ઝઘડા હું ફીટ કરી નાખું. યાદ કરી એવું કરું. હો રાખો.
પેલી બાજુ આપણે જઈએ તો બીજી વસ્તુ બધી બતાવું.
હા હેડો જઈએ હમણાં.
બહુ ઘણી ખરી વસ્તુ છે. હેડો. મારે છે ને કઈનું તમારા પાર્ટી પ્લોટ મારો બતાવો હતો, આ જોડે તમે મોકો લઈ લીધો.
ના ના હા સારું છે, જોરદાર છે યાર.
જો આ બાજુ જુઓ પેલા છે ને અમારો, તમે જુઓ ને એક દાડે ઓર્ડર બંધ નહીં રહેતા. એમાં શિયાળામાં તો તમે જુઓ તો એટલી ટ્રાફિક.
ના પણ આપણે છોકરો પરણાવે તો જ આવ્યો પાછા.
અરે તમે તાર આવજો, તમારે એક રૂપિયો લેવો નહીં.
ઓહો, તો તાણે ઘોડા સડીને લઈને આવતો જ રૂ.
તાણી અરે લેવાતા છે તમારા. હેડો હજી તો તમને બતાવું. હા જોજે, આ વાવાઝોડું આવ્યું હતું.
હોય તો હમણાં પેલો વાયરો નું હતું ને બધું આવી ગઈ.
ઓવે તે બધું ઉલાડી મેલ્યું. તમે જોવો તો શું કરવાનું, ઓળ કરવાનો ટાઈમ નહીં મળતો મને તો. બરોબર મિલજો આવી. શું વિચારો? આ જોજે. હા, આ વચ્ચે જ પડ્યું. આ પકડજો. હેડો હજી પેલી બાજુ લઈ ગયું જોવા. આ જો આ બાજુ હેડો, આ બાજુ જો, આ બાજુ હેડો.
હમણાં હેડો વાટીયો હશે.
તો રહેવાનું. બાબુ કાકા આર્યો ને આ પાર્કિંગ છે. આ બધું જો. આ હળગાવ લાવજો, પેટી પડી છે.
ના નહીં
આ જોજે કેવું પડ્યું. હળગાવ ટાઈમ નહીં મળતો.
બધા સાધનો ઉપર આપણે પાર્ટી પર જોવું ના પડે તમારે. હેડો, હું બતાવો જીક તો. હેડો પેલી બાજુ.
એટલે બલ્લુભાઈ, આ કેમ હંગરી રહ્યા?
હા,
ભંગાર બધો ભરાઈ ગયો કે
લે ભંગાર નહીં બાબુ કાકા, આ તો બધું મંડપ નો સામાન છે, હું બધું અહીંથી જ લઈ જાઉં છું, તો બધું ના પડે.
તાણે? એટલે આ તો પેલું શું કહેવાય, પેલો નહીં કે આ તો રાજાનો કુંવર કોળીએ કપાણો એવું છે.
જેમ
અને તાણે આ હવે આવી કિંમતી વસ્તુ આ જ્યાં વેલા બેલા સડી ગયા ભલા આદમી તમે.
પણ મફુકા, તમારે કેવી સાચી વાત છે, આ જો બધું છે પણ મજૂર નહીં મળતા ચોય.
એટલે મજૂર હું ને બધો ઠેઠથી જોતો જોતો આવે, પણ એક વસ્તુ તો આપણે એ નહીં બેઠી.
શું વળી એના બેઠું યાર તમને?
આ તા પેલા આ પેલું બધી રમણ ભમણ, પેલું ભૂંગળીઓ ભૂંગળીઓ બધું ચેવું પડ્યું છે. આ પેલા ફૂલડા ફૂલડા બધું ચેવું પડ્યું હતું શ્યામન.
સાચી વાત, એટલે તમે ચોકથી મજૂરી લઈ આલો, હું હમણાં હાલ બધું વાળ કરાવી દેવડાવું.
બધા મજૂર તો કંઈક છે.
મજૂર
લ્યો, અમારે તો હાથી છે, હાથી જ બધું કરે છે.
હાથી કરે,
અરે હાથી અમારે તો ભેંસો દોવે ને સોણે ભરી કાઢે ને વળી પાછો દૂધે ભરી આવે ડેરી.
પણ હાથી તો હારું ચોટ લાવવું અમારે.
અને હમણાં તમારે ઓન મમ્મી જતી રહી હતી ખેતરમાં, આ રિહાઈને ને પિયર, તે છોકરા ઉધી દોરાઈ દેતો હતો.
હા હા, વાત કરો, હાથી આટલું બધું કરે તો મારું હાથી મને લઈ આલો ચોકથી.
તાણે બધું કરે અમારે. તમારે જો હાથી તો નજરમાં જ છે મારતો.
ચિયો
આ પેલો ઝોપામાં બેહી રહ્યો એ જ કોણ ઉપાડી જાય છે? એ બેહી રહ્યો છે, કેવું પેટ પટારા જેવું કરીને બેહી રહ્યો છે.
એ વોચમેન એ કરશે બધું,
તાણી બધું કરે, બેઠા બેઠા પેટ પધારીને બેઠા થઈ શું કામ છે એનું?
પણ એ કોમ કરવું પડે, એની વસ્તુ મને ના આવડે. તમારે થોડા દાડા રહેવું પડે. અને એમ હું એને એમ કહી દઉં કે મેં આ વસ્તુ બધું કોન્ટેક આવો હોય ના લે થોડા દાડા પૂરતો, તમે બધું જોડે રહીને કરો રાવ.
અરે બધું કરે રાવું, ચમ ના કરે?
મેં આટલા દાડા કોમ કરાવ્યું નહીં એના જોડે, અને કોમ હસુબાનું કરાવું તો એને કેટલું કાઠું લાગે.
હં અને ના જેમ કરી છે, ખુરશી બેહી રહ્યા હતા, આમ મગજમાં નતા લેતા.
હા, તો તમે જોડે રહીને કરાવો શું હતો,
તાણ ખોટો ખોટો બેઠા બેઠા મગજનો પેલો મફતો પગાર ખોય છે.
આમ કરશે તો ખરું ને બધું.
ચમ ના કરી?
મારે હું ફોન કરું હે?
વાપરો કે થોડા દાડા ચો રહેવાનું કહો છો?
હા,
ખાલી કલાક ભર્યા તમે મારા હંગાત રહો
તે કલાક મેં આટલું બધું પટાઈ યાર.
તો બધું પટાઈ દેવરાવું, પણ તમારે તમે હાજર જો હવે પાછા, કે મારું તો ના મોને, તમે હાજર ફાઇન હોય ને તો બધું મોને.
હોવે હોવે, એમ તો હું હાજર રહું હું હતો
હા, તો કલાકમાં તો હું એને બધું કમ્પ્લીટ કરી દેવરાવ.
તો તમે બોલાવો ખરી કે?
હા, બોલાવો બોલાવો.
હેલો,
હા
હા વોચમેન, આપણે ટોકા જોડે આવો.
એ હા આવો.
એ હા, આવો. હેડો પેલી બાજુ. આ ચોકેટ આવી ગયો.
શું હતું શેઠ?
આપણો છે ને મફુકા, તમે જે કોમ ભણાવે ને એ તમે કરે દો, બરાબર ને?
હા હોવે હોવે. હા પતા પેલા ગેટે કોણ બે છે તાન?
એટલે ઘેર તો કોઈ ના ઉપાડી દે, તું એવું વાત કરે.
ગેટે તો રાતનું બેહવાનું હોય કે દાડે શું કામ છે?
હા, તાણી તમારે હારી સમજણ હારી બધી.
તાણ
હાર તમે જે ભણાય તો કોમ બધું
દાડો હારી ઉપાડજો, પેલી મેલી આવું છે.
સારું કરી મફુકા હો તમે. ગરમી બહુ હોય.
મેલ્યો.
અરે ફૂલ ફૂલ.
આર્યું આર્યું લઈ લો, પીણી મેલ દો.
આટલે
હા, મેલ દો. ખુરચીને બે લઈ લ્યો.
ખુરશી નહીં ફાવા પછી લેવું.
पीछे देखो, पीछे, पीछे तो देखो।
તમે આમ હેડો છો.
ભારું છે, વજન વાળું છે.
મેલ દો. આપણે પેલું ભાઈ, તમે બે આવો, હું બધું કમ્પ્લીટ કરાવી દઉં સોફ્ટવેર થી.
હા
હો, જાણા મોટી વસ્તુ બધી.
હાર જો તમે જો. હા
આ ડોલ લઈ લ્યો, પીણે વાઠે મેલ લ્યો.
અરે બરબાદી એ છે.
ફેરવવાનું પેલો મંડપનો સામાન.
હા આવો મબુકા.
હું શું કહેતો હતો, એ તો બધું તૈયાર થઈ ગયું, પણ પેલું પડ્યું ને પીણી મેલાવાનું એટલું બાકી રહી ગયું.
હા હા, તો એરું કરી દેવરાવો.
હા
પેલી બાદ તો બધું પડી ગયું, તો એરું કરી દેવરાવો.
હા, કમ્પ્લીટ. લે ભાઈ,
કયું હારી લેવાનું કે હારી?
આર્યું આર્યું
પટી ગયો.
પટી ગયું. તો બલ્લુભાઈ વાપરો તો આ પેલું પડ્યું ને બધો સામાન આપણે પેલા પાછળના ભાગમાં મૂકી દઈએ, પણ અહીંયા મારું શું થોડુંક કચરો વધારશે,
હા બરાબર છે. કચરો છે એમ તો પેલો વળાઈ દેવરાવો.
તો એમ કરીએ પેલું વળાઈ દઈએ, પાછી મૂકીએ એટલે કાટ ને પત્તમ બત્તમ પડ્યું છે એટલે કાટ ના લાગે.
ના બરાબર છે. ના બરાબર.
હો, લે હડો ભાઈ,
આ વચ્ચે બોકરો પડ્યો છે.
આ પડ્યો ને,
હાર તો
લે હડો, આટલા ચાલુ કરી દો, બધું વાળીને કમ્પ્લીટ કરી દો.
કોણ? હું વાળું વાળું તો ના યાર, હું વાત કરો તમે? મને વોચમેન નો પગાર આલો કે થોડો વાળવાનો પગાર આલો?
ઓય હાથી બધું કરે હે.
એને હાથી કરે કે હું હાથી છું?
કે મફુકા હોમ બોલાય રે, હાથી કરે ના કરે બધું?
બધું કરવું પડે ને તાણે.
હાથી વગડામ રે યાર, તમે વગડામ થયા એવું બધો વગડા સમજો.
એવું કશું ના હોય યાર. પગારે બે પગાર એમણે લ્યો તમે.
હા, પગાર નહીં હાલતો?
પગાર તો મને અહીંયા વોચમેન ગેટની ઓર રાખવાનો કે અંદરની વસ્તુનો નહીં.
એ તો પણ નરવા બેઠા હોય તો કરવું પડે કે
હા, અમે જો વધારે કામ કરાયું. હા, નરવા બેઠા કરાવીએ છીએ.
ના ભાઈ ના, મારા એ બધું વાળવા બાળવા મારામાં ના વાત કરો, કોઈ વોચમેન ના વાળે.
ઝાડુ તો વાળવું જ પડશે કે તાણે.
વાળવું જ પડે ને તાણ.
ના ભાઈ, મારા ના આવે યાર, હું કોઈ નોકર નહીં, હું તો વોચમેન છું.
ચમ ચમ ના આવે પણ
ના આવે એ બધું.
ભાઈ, વાનું હાથી બધું કરે, કરવું પડશે. ઝાડુ લે.
એ હાથીને તો ડોબો દોવાનો, મારે ડોબો દોવાનો વાત કરો તમે.
એ તો પણ હોય નરવા બેસી તો અહીંયા શું મોશો મારો બેઠા બેઠા પગાર લ્યો છો, બેઠા બેઠા નાખો છો, ડૂણું દેખરેખ
હા તાણે એ લઈ
એ ભાઈ એને
કર્યું છે પટારા જેવું.
સંજુભાઈ.
આવડો મોટો પાર્ટી પ્લોટ ના કરાય ને, વર ના રાખ્યું હોય તો વોચમેન ની
એ તો પણ કરવું પડે, આ વાળવું તો પડશે જ તાણે.
કદી એ નહીં વાળું હું. મારે એવી હારાબારી નહીં કે હું એને ઝાડુ મારીને પૂરું કરી આલું.
તમે બોકરો હાલો, બોકરો હાલો.
જે ઇતિહાસમાં લસ્યું છે કે ના વાળે ભાઈ. લે પકડ.
ના
વાળવું તો પડશે જ.
તમારે તાણ એમ હે ને તો તાણ આજથી હું નવો ઇતિહાસ બનાવું કે ઝાડુ તો હું આજે નહીં મારું ને કાલે નહીં મારું. અને આ તારી નોકરીની માર હારાબારી નહીં, તું જેના તેના એ મજૂરી કર્યા બાપુ નહીં, ગમે એ નોકરી ગોતી કાઢજે. હેટ.
એટલે મફુ કાકા યાર જબર કર્યું યાર, વોચમેન ખોયો.
આ તો રીશે બળી જાઠો
તમે તો હાથી કરતા હાથી કરતા મારે તો વોચમેન ખોયો યાર.
ફોન લઈને લાવો.
તો લાભો તો પડશે યાર.